ચૂક્યા છે. તો ગૌતમ, આજે તરલ ભટ્ટનો ધરપકડનો મામલો છે, આજે તેને Junagadhની કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે, શું વધુ જાણકારી મળી રહી છે?
જી ચોક્કસ, ગુજરાતના ઇતિહાસમાં કદાચ સૌથી મોટો જે તોડકાંડનો બનાવ સામે આવ્યો છે ને તેમાં જે પીઆઈ તરલ ભટ્ટ છે તેની એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આજે તેને જે Junagadh ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં રજૂ કરવામાં આવશે. અંદાજિત જે બારથી એક વાગ્યાની આસપાસ તેને અહીં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે અને સાથે જ તેમના આગામી સમયમાં રિમાન્ડ મંજૂર રિમાન્ડની માંગણી પણ એટીએસ દ્વારા કરવામાં આવશે. કેમ કે આ જે તોડકાંડનો મામલો છે તેમાં અનેક નવા ખુલાસાઓ થવાના હજી બાકી છે. અનેક એવા ઘટસ્ફોટ છે તે ભૂતકાળમાં થયા છે જે તેમની પૂછપરછની અંદર વિગતો સામે આવી છે અને તેમાં હવે કોણ કોણ અન્ય સામેલ હતા, કોઈ અન્ય અધિકારીઓ છે તેનું પણ આમાં સંડોવણી છે કે નહીં, આ તમામ બાબતોને લઈને હવે એટીએસ છે તે તપાસ કરી રહી છે. ત્યારે વધુ આગામી દિવસોમાં તેના રિમાન્ડ માંગી અને વધુ આ મામલો, જે સમગ્ર તોડકાંડનો મામલો છે તેમાં તપાસ થઈ શકે છે. અત્યાર સુધીમાં ત્રણસો ને નેવું થી વધુ એકાઉન્ટની જે વિગતો છે તે સામે આવી છે, પરંતુ વાત એ બી પણ છે કે લગભગ એક હજાર જેટલા એકાઉન્ટની ડિટેલ તરલ ભટ્ટ પાસે હતી અને આ તમામ જે ડિટેલ છે તે ક્યાંથી આવી હતી, કેટલા લોકો પાસેથી આ આ પ્રકારે એકાઉન્ટ ફ્રીઝ કરીને નાણાંની વસૂલાત કરવામાં આવી હતી, જે આ પ્રકારના તોડકાંડ છે તેમાં કેટલા લોકો સામેલ હતા, તમામ બાબતોને લઈને હજુ પણ રહસ્યો છે. ત્યારે રહસ્યોના ખુલાસા માટે આજે તરલ ભટ્ટ છે તેને કોર્ટમાં રજૂ કરીને આગામી સમયમાં વધુ દિવસોની રિમાન્ડ માંગવામાં આવશે એટીએસ દ્વારા. જી.
જી ગૌતમ, જોડાઈ વિગતો બદલ આપનો આભાર.